તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. વરસાદની મોસમ છે, તો પાછળ વરસાદ પડી રહ્યો છે, હું તમને બતાવું. જો ઓછો છે અત્યારે, સવારનો ટાઈમ છે, પણ વરસાદ છે. કારખાને જવું છે, ગાડી લઈને જ જઈશું, કારણ કે હવે બાઇક લઈને જઈએ તો પલળી જવાય પાછું, અને રેનકોટમાં કંટાળો આવે છે પહેરવાનો. તો પક્ષીઓ કેવા બેઠા છે, સરસ મજાના.
મીડિયા ઉતારવા બેસી જાય છે.
સપોર્ટ કરો, સપોર્ટ.
જો કેટલી બધી ગાય, જો આગળ તો જો કેટલી બધી ગાય.
કિતને કપડે લાયા, કિતને કપડે લાયા. વરસાદ આ સવારનો ચાલુ છે આમ ને આમ. જો કેટલો બધો વરસાદ પડે છે, બધા રેનકોટ પહેરીને જવા માંડ્યા છે. ઓલ્યા કેટલો બધો છે. બધી ગાડીઓ વરસાદને વિચારી. વરસાદમાં બહુ ટ્રાફિક થાય પાછો. એક્સિડન્ટ તો થાય ને ટ્રાફિક વધારે થાય. લાઇટ, પાર્કિંગ લાઇટ ચાલુ જ રાખવી પડે. હવે ત્યાં સારંગપુર ગયા હતા ને, તે આગળ કંઈ દેખાય જ નહીં, એટલો બધો વરસાદ. પાર્કિંગ લાઇટ ચાલુ રાખીને જવું પડે. વરસાદની સિઝન છે તો પડવાનું તો ખરા જ. અષાઢ મહિનો એટલે. તો રિક્ષાવાળાએ તો પાર્કિંગ લાઇટ ચાલુ કરી દીધી. જો તમને બતાવું, આ રિક્ષાવાળાએ તો પાર્કિંગ લાઇટ ચાલુ કરી દીધી, પણ લબક જબક લબક જબક થાય છે, કોન્ટેક્ટ લૂઝ પડે છે.
કેટલાય દિવસથી વરસાદ પડતો નહોતો, હવે મેઘરાજાએ મહેર કરી છે. અષાઢ મહિનો અડધો જતો રહ્યો, અષાઢ મહિનો પતવા આવ્યો. હવે અમદાવાદમાં વરસાદ પડ્યો છે. ટ્રાફિકમાં પાછા અટવાઈ ગયા. આ પેલો એક્ટિવા વાળો પડ્યો જો, એ વાર દેખાયું નહીં હોય. આપણે કાચ અહીંયા જોવાના વરસાદના, કંઈ બહાર દેખાતું જ નહીં. અમદાવાદમાં તો ટ્રાફિક રહેવાનું. દોસ્તો, હું ઘરે આવી ગયો છું. હું અને શિવ મસ્તી કરી રહ્યા છે. બહુ રસ્તામાં વરસાદ પડ્યો, બહુ નડ્યો, બહુ રસ્તામાં બધા પાણી બહુ ભરાઈ ગયા હતા. પણ માંડ માંડ અમે આવ્યા. ગાડી લઈને ગયા હતા એટલા માટે પલળ્યા નથી. પણ રસ્તામાં બહુ વરસાદ છે. આજે વરસાદ બહુ પડ્યો, સવારનો ચાલુ ને ચાલુ છે. હવે ઘરે આવ્યો છું માંડ માંડ. હું ને શિવ બંને મસ્તી કરીએ છીએ. તો દોસ્તો, આ વ્લોગમાં આટલું જ. મળીએ બીજા વ્લોગમાં, બરાબર? Bye bye.